વાવના વાસરડા ગામમાં રથયાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આજે વાસરડામાં શ્રી ક્ષત્રિય યુવક સંઘના સ્થાપક પૂજ્ય તનસિંહજીની જન્મ શતાબ્દી સમારોહ તારીખ 28/1/2024ના રવિવારે આયોજિત થનાર છે, જેનું આમંત્રણ આપવા માટે આજે વાસરડા ગામમાં રથયાત્રા આવેલ, જેનું ગ્રામજનોએ ઉમળકાભેર સ્વાગત કર્યું હતું.
ક્ષત્રિય યુવક સંઘના આદ્યસ્થાપક પૂજ્ય તનસિંહજીની 100મી જન્મ જયંતિ 28મી જાન્યુઆરીએ દિલ્હી ખાતે યોજાવાની છે અને એના સંદેશ સંપર્ક યાત્રાના ભાગરૂપે અહીંયા વાસરડા ગામે આજે આવવાનું થયું છે. પૂજ્ય તનસિંહજી એ બાડમેર જિલ્લાના રામદેરિયા ગામના વતની હતા. એમનો જન્મ 25 જાન્યુઆરી 1924માં થયેલો અને તેઓ જ્યારે નાગપુરની અંદર વકીલાતના અભ્યાસ અર્થે ગયેલા ત્યાં સંઘના પરિચયમાં આવ્યા અને ત્યાં પૂજ્ય ગુરુજીની પ્રેરણા લઈને ક્ષત્રિય યુવક સંઘની સ્થાપના 22 ડિસેમ્બર 1946ના રોજ કરેલી. આજે 76 વર્ષથી એક સંસ્કાર નિર્માણનું કાર્ય, દીકરા અને દીકરીઓને સંસ્કાર આપવાનું કામ આ કરતી સંસ્થાના આદ્ય સ્થાપક પૂજ્ય તનસિંહજીની જન્મ જયંતિ ની ઉજવણી ભવ્યાતિ ભવ્ય દિલ્હી ખાતે યોજાવાની છે. એમાં આપ સૌને નિમંત્રણ આપવા માટે આવવાનું થયું છે.
GDC NEWS સાથે ગણપતસિંહ વાઘેલા, ભાભર.